નમસ્કાર મિત્રો, WORLD INBOX પર આપનું સ્વાગત છે. દોસ્તો, તાજેતરમાં જ ગુજરાત પોલીસ ભરતી બોર્ડે લોકરક્ષક કેડર માટેની લેખિત પરીક્ષાના માર્ક્સ જાહેર કરેલા છે. ઉમેદવારો પોતાના માર્ક્સ ચેક કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. દોસ્તો, પંદરમી જૂન બે હજાર પચીસના દિવસે આ લેખિત પરીક્ષા લેવામાં આવેલી અને ત્યારબાદ ત્રીસમી જુલાઈ બે હજાર પચીસના દિવસે આ પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર થયેલી છે અને એના એક અઠવાડિયા પછી છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ઉમેદવારો પોતાના માર્ક્સ જાણી શકે એ પ્રકારની વ્યવસ્થા ઉમેદવારોને મળવાપાત્ર થઈ છે. હવે જ્યારે વિદ્યાર્થીઓએ પોતાના માર્ક્સ જાણ્યા ત્યારે કેટલાક ઉમેદવારોને કેટલીક દ્વિધાઓ પણ ઉત્પન્ન થઈ. પ્રશ્નો એવા સર્જાણા કે જ્યારે ફાઇનલ આન્સર કી ઉમેદવારોને મળવા પાત્ર થયેલી અને ઉમેદવારોએ પોતાની ઓએમઆર શીટની જે કોપી પોતાની પાસે હોય અથવા પ્રશ્નપત્ર હોય એમાં જે માર્ક્સ કાઉન્ટ કર્યા છે અને એ માર્ક્સ અને તાજેતરમાં છઠ્ઠી તારીખે પોલીસ ભરતીએ ઉમેદવારોને જે માર્ક્સ આપ્યા છે, તો કેટલાક ઉમેદવારોના કિસ્સામાં તેમાં તફાવત પણ જોવા મળી રહ્યો છે. હવે કેટલાક ઉમેદવારોને એક દોઢ બે માર્ક્સ જેટલો તફાવત જોવા મળે છે, તો કેટલાક ઉમેદવારો પોતે એવો પણ દાવો કરે છે કે ભાઈ, અમારા માર્ક્સમાં બારથી પંદર માર્ક્સ સુધીનો પણ સુધારો થઈ શકે છે. તો આવી સ્થિતિમાં આગળ શું કરવાનું? તો તેના માટે પોલીસ ભરતીએ પોલીસ ભરતી બોર્ડે એક વ્યવસ્થા આપી છે. તેમણે ઉમેદવારોને આવા પ્રકારના કેસમાં પોતાની ઓએમઆર શીટ રીચેક થાય એના માટે એક અરજી કરવાની વાત કરી છે અને એના માટેનો સમય પણ આપ્યો છે. પંદર દિવસ જેટલો સમય એમાં મળવાપાત્ર થાય છે. સાતમી ઓગસ્ટથી એકવીસમી ઓગસ્ટ સુધીમાં તમારે આ અરજી એક કરવાની છે. પણ ખાસ ધ્યાન રાખજો, આ સાતમી ઓગસ્ટથી એકવીસમી ઓગસ્ટની વચ્ચે કેટલાક તહેવારો પણ આવે છે, એટલે કે જાહેર રજાઓ પણ હશે. તો ઉમેદવારોએ વહેલી તકે આળસ કર્યા વગર અને ડિલે કર્યા વગર આ કામ જલ્દી કરી લેવું હિતાવહ છે. કારણ કે જો એકવીસમી તારીખ ચૂકી ગયા પછી તમારો દાવો ગમે તેટલો સાચો હોય તો પણ ભરતી બોર્ડ એને ધ્યાને લેવા માટે તૈયાર નહીં જ થાય, એ સ્પષ્ટ સૂચના એમણે આપેલી છે. તો હવે જોઈએ કે આ અરજી કેવી રીતે તમારે કરવાની છે, અરજીનો નમૂનો શું હોય એ પણ હું તમને આમાં સમજાવીશ. અરજી માટે જરૂરી વિગતો કઈ છે પહેલા એને ખાસ ધ્યાને રાખો. ભરતી બોર્ડે કીધું છે કે ભાઈ, જે ઉમેદવારો પોતાના લેખિત પરીક્ષાની ઓએમઆર શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય, બરાબર, તો તેવા ઉમેદવારોએ સૌથી પહેલા તો રાષ્ટ્રીયકૃત બેંક એટલે કે નેશનલાઇઝ્ડ બેંક હોય તેની પાસેથી એક ડિમાન્ડ ડ્રાફ્ટ લેવાનો છે પાંચસો રૂપિયાની કિંમતનો. એટલે એના માટે તમારે જે તે લાગુ પડતી બેંકની શાખા પર જવાનું છે, પોતાની સાથે ચેકબુક એટલે કે ચેક લેતો જવાનો છે.
અને ત્યાં ગયા પછી ડિમાન્ડ ડ્રાફ્ટ તમને મળવા પાત્ર થશે. એમાં ગભરાવાની જરૂર નથી. તમે ત્યાં બેંકે જશો, ત્યાંના માણસોને, કર્મચારી કે કામ કરતા લોકોને મળશો અને વાત કરશો એટલે એ ચોક્કસ નામ સાથેનો તમને ડિમાન્ડ ડ્રાફ્ટ આપશે. ચેક લઈ જવાનું ભૂલતા નહીં. હવે બીજી એક ખાસ વાત, તમે જ્યારે ડિમાન્ડ ડ્રાફ્ટ પ્રાપ્ત કરો છો તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા પેમેન્ટ કોના નામથી કરવાનું છે. તો અહીંયા સ્પષ્ટપણે લખાયેલું છે chairman comma Gujarat Police Recruitment Board. આ આખું નામ આવવું જોઈએ, માત્ર ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ નહીં. એટલે ડિમાન્ડ ડ્રાફ્ટ જ્યારે તમે પ્રાપ્ત કરો ને ત્યારે એ એમાં જોઈ લેવાનું, ચેક કરી લેવાનું કે કેપિટલ અંગ્રેજી અક્ષરોમાં આ જ વાત લખાયેલી છે કે કેમ, અને એમને ખાસ કહેવાની, કારણ કે ઘણી વખત શું થશે, વિદ્યાર્થીઓ ઉતાવળમાં એ ત્યાંથી ડિમાન્ડ ડ્રાફ્ટ લઈને સીધા ભરતી બોર્ડે પહોંચી જ જશે. ચેક કરી લેવાનું. બીજું શું કહે છે કે કોલ લેટરની ઝેરોક્સ નકલ તમારે આપવાની છે, એટલે આ ડિમાન્ડ ડ્રાફ્ટની સાથે કોલ લેટરની ઝેરોક્સ નકલ, ફોટોકોપી. અને ત્રીજું કીધું છે કે અરજી, એટલે તમારે એક અરજી લખવાની છે જેમાં ઉમેદવારે પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર એટલે કે બેઠક નંબર જેમાં તમે પરીક્ષા આપી છે તે, પ્રશ્ન પુસ્તિકાનો કોડ અને તમારો મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. હવે આ આખી અરજી કેવી રીતે લખવી એના ઉપર આપણે હમણાં થોડી જ વારમાં વાત કરીએ. અરજીનો આખો નમૂનો હું તમને સમજાવું છું. આ બધી વિગતોનો સમાવેશ થાય એ રીતે આપણે એક અરજી લખીએ. તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ અરજી અને જે કાંઈ વિગત છે એ એકવીસ આઠ પચીસ સુધીમાં કાં તો તમે રૂબરૂ જાઓ અથવા તો સ્પીડ પોસ્ટ કે કુરિયર દ્વારા પણ તમે પહોંચતું કરી શકો. જો શક્ય હોય ત્યાં સુધી રૂબરૂ જવાવાળો જે મુદ્દો છે એને તમારે ખાસ ધ્યાને રાખવો. બે કોપી લેતા જવાની, એક ત્યાં જમા કરાવવાની ને એક રજીસ્ટ્રી કરાવી લેવાની, એટલે કે ત્યાંથી સહી સિક્કો કરી આપશે કે ઓકે, આ ઉમેદવારની આ અરજી અમને મળવા પાત્ર થઈ છે. તો હવે જુઓ દોસ્તો, ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે બેંક પાસેથી લેવાનો છે, વાત ક્લિયર થાય છે. કોલ લેટરની કોપી તમારી પાસે હોય જ તેને આપણે અરજીમાં આ બધી વિગતોનો સમાવેશ કેમ કરીએ એની આપણે ચર્ચા કરી લઈએ. તો જુઓ દોસ્તો, તમે લોકો ખાસ ધ્યાને રાખજો, તમારે અરજી બ્લેન્ક પેજમાં કરવાની હોય, જો આ રીતનું બ્લેન્ક પેજ હશે અને એમાં તમારે અરજી કરવાની છે. હું તમને આ ઝૂમ કરીને પણ બતાવું, પણ એ પહેલાં પ્રેક્ટિકલી તમે જુઓ. માનો કે આ એક આખો સફેદ એ ફોર સાઇઝનો કોરો પેજ છે. હવે એમાં આ જે કોરો પેજ છે ને તેમાં ડાબી બાજુની જે ધાર છે એને થોડી ફોલ્ડ કરજો. થોડી ફોલ્ડ કરવાથી આ પ્રકારની આખી સ્થિતિ થશે. મતલબ આપણે હાંસિયો નથી ગાળતા, પણ થોડો આને ફોલ્ડ રાખીએ છીએ, જેથી કરીને સ્ટેપલ કરવામાં કે એમાં કે પછી આપણે અહીંયા કોઈ પણ પ્રકારે એટેચમેન્ટ કરીએ છીએ, બિડાણ જોડીશું, ત્યારે આ વસ્તુનો ઉપયોગ આપણને પોઝિટિવલી થશે. એટલે આ આખી બાબતને તમારે આ રીતે ફોલ્ડ કરવાનો છે. હવે ફોલ્ડ કર્યા બાદ આ જે ભાગ આપણો વધ્યો છે, બરાબર છે, એમાં આપણે અરજી લખવાની છે. ફોલ્ડ કર્યા બાદમાં આ જે આખું બ્લેન્ક પેજ વધે છે ને, એમાં આપણે અરજી કરીશું. તો જુઓ, ખાસ ધ્યાન રાખો, મતલબ કે આ પેજ હું અહીંયા મૂકું છું, આ રીતે તમારે સમજવાનું છે. અરજીમાં જુઓ, તમારી પાસે રહેલા પેજનો જે તમારો જમણો હાથ છે, ઓકે, તો આ જમણી બાજુનો જે ઉપરનો કોર્નર છે એમાં અહીંયા જે રીતે નમૂનો બતાવ્યો છે એમાં તમારે તમારું નામ ગુજરાતીમાં જ લખો, તાલુકો, જિલ્લો, પોસ્ટ લાગતી હોય, બરાબર, તો એ પોસ્ટનું નામ પણ તમે લખી શકો છો. અહીંયા તમારે એક નામ પછી ગામ એક લખી નાખજો, નામ, ગામ, તાલુકો, જિલ્લો, જિલ્લા પછી પિનકોડ નંબર જે આવતો હોય એ પાછળ જ તમે છ અક્ષરનો, છ આંકડાનો છે એ લખી નાખજો. તમારો મોબાઈલ નંબર અહીંયા જ તમે એકવાર દર્શાવી દેજો. તો જમણી બાજુના કોર્નર ઉપર તમારે આટલી વિગતો ખાસ ધ્યાને રાખવાની છે. તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર, બરાબર, પિનકોડ જે આવે જિલ્લાની પાછળ તમારે લગાડી દેવાનો. છ અક્ષ છ આંકડાનો જે પિનકોડ નંબર છે આપણે ત્યાં લખી નાખીએ. હવે જો જ્યાં એ તમારો મોબાઈલ નંબર તમે લખી નાખો છો, પછી અરજી કરવાના પેજના ડાબી બાજુ અહીંયાથી આપણે આપણી અરજી આગળ વધારીએ. તો આ અરજી કોને લખવાની છે? ચેરમેન સાહેબને લખવાની છે, બરાબર, સ્પષ્ટપણે એનો ઉલ્લેખ છે. તો પ્રતિ પછી કરીએ છીએ કોમા, નીચે આવો, એ જ પ્રતિની નીચે ચેરમેન શ્રી, કોમા કરો, બરાબર, પાછું લખો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, કોમા, ગાંધીનગર, પૂર્ણ વિરામ. તો આ રીતે તમારે પેજના ડાબી બાજુ આ બાબતને લખવાની છે. હવે આપણે આ અરજી શા માટે લખીએ છીએ, એનો મૂળ વિષય શું, સબ્જેક્ટ શું છે? તો અરજીનો વિષય છે ઓએમઆર શીટનું રીચેકિંગ કરાવવું છે. તો આપણે અહીંયા શું લખવું જોઈએ? ઓએમઆર શીટનું રીચેકિંગ કરાવવા બાબત, બરાબર. તો આ આપણો વિષય થયો. વિષય લખ્યા પછી એની નીચે આપણે એક અંડરલાઈન કરી દેવાની છે. ચાલો, આ બાબત લખ્યા પછી તમારે આગળ વધવાનું છે. તો હવે જો આપણે આગળ વધીએ છીએ, આ તમે શીર્ષક જે વિષય લખી નાખ્યો એની નીચે લાઈન કરી નાખી છે, બરાબર. હવે આપણે ઓલરેડી સાહેબ વિશે જ લખવાનું છે, ચેરમેન શ્રી છે તો એના હોદ્દાને અહીંયા ઇન્ડિકેટ કર્યો છે. તો આપણે લખીએ માનનીય સાહેબ શ્રી, કોમા, ડાબી બાજુથી આપણે લખવાનું ચાલુ કરીએ છીએ. તમારે શું લખવાનું છે? કોમા કર્યા પછી લોકરક્ષક કેડરની ભરતી જાહેરાત ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક ની પંદર છ બે હજાર પચીસના રોજ લેવાયેલી લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી કૌંસમાં એફએ કે તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર થયેલી છે. તેમજ તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારોના ગુણ કે માર્ક્સ જાહેર કરાયેલા છે, બરાબર, જાહેર કરાયેલા છે.
તો હવે આ બાબત તો ફિક્સ છે, એટલું આપણે લખી જ નાખીએ. તમારો પ્રશ્ન ક્યાં આવે છે? તો કે ભાઈ, આન્સર કી પ્રમાણેના માર્ક્સ અને જાહેર થયેલા માર્ક્સમાં તફાવત છે. એ વાતને આપણે મેન્શન કરીએ કે ભાઈ, જીપીઆરબીએ જાહેર કરેલ એફએકે મુજબ અમોના માર્ક્સ ખાલી જગ્યા થાય છે. એટલે આ ખાલી જગ્યામાં તમારે તમારા માર્ક્સ લખવાના છે. આ જે છે ને, આનો નમૂનો અમે વર્લ્ડ ઇન બોક્સની ટેલિગ્રામ ચેનલ ઉપર, ઇન્સ્ટા ઇન્સ્ટા પેજ બંનેમાં શેર કરશું. તમે એ જોઈ પોતાની રીતે કોરા પેજમાં મેં તમને જે રીતે કીધું છે કે એક બાજુની ધારને થોડી ફોલ્ડ કરી લખવાનું છે, શાંતિથી ભૂલ ન પડે એ રીતે લખજો. જીપીઆરબીએ જાહેર કરેલ એફએકે મુજબ અમોના માર્ક્સ ખાલી જગ્યા થાય છે, જ્યારે જીપીઆરબીએ જાહેર કરેલા અમોના માર્ક્સ ખાલી જગ્યા થાય છે. મતલબ એફએકે મુજબ અમારા માર્ક્સ કેટલા થાય છે એ દર્શાવવાના. દાખલા તરીકે કોઈ ઉમેદવારને એફએકે મુજબના માર્ક્સ એકસો ને પચીસ થતા હોય, બરાબર, આન્સર કી પ્રમાણે, તો એમણે અહીંયા શું લખવાનું છે? One twenty five. પણ જીપીઆરબીએ વ્યક્તિગત ધોરણે ઉમેદવારોને જે માર્ક્સની માર્ક્સ આપ્યા છે એમાં દાખલા તરીકે એ માર્ક્સ છે એકસો ને અઢાર થતા હોય તો એ વાત અહીંયા લખવાની છે કે ભાઈ, મને એકસો અઢાર માર્ક્સ તમે આપ્યા છે. એટલે કે અમોની સમજ મુજબ, આ ખાસ ધ્યાન રાખજો, અમોની સમજ મુજબ અમોના માર્ક્સમાં કેટલા, આ ઉદાહરણ લીધું એ પ્રમાણે સાત માર્ક્સ જેટલો તફાવત જોવા મળી રહ્યો છે. જેથી આ અરજીને ધ્યાનમાં રાખી, ધ્યાને લઈને અમોની ઓએમઆર શીટ રીચેકિંગ કરવા જીપીઆરબીને નમ્ર વિનંતી છે. અહીંયા અરજી પૂરી થતી નથી દોસ્તો, ખાસ ધ્યાન રાખજો, અરજી પૂરી નથી થતી, એક પેજ તમારું પૂરું થશે, બરાબર? એટલે આ આટલું લખતા, કારણ કે અહીંયા તમે તમારું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર ડાબી બાજુ લખશો, પછી અહીંયા સંબોધન કરીને વિષય લખશો અને આખી વાત લખશો, એટલે આ પેજ છે એ ભરાઈ જશે. પછી આની પાછળ ન લખતા, કારણ કે અહીંયા તમે જે લખ્યું હશે એના આધારે અહીંયા કદાચ થોડા ઘણા એની છાપ કે એવું પણ પડ્યું હોય, એટલે તમે આવું બીજું પેજ લઈ લેજો, બરાબર છે? હવે બીજું પેજ લઈ અને એમાં જે આખી વાત છે, બરાબર, તો બીજા પેજની અંદર ડિટેલ આપણે શું લખીએ કે ભાઈ, વધુમાં આપ સાહેબશ્રીને જણાવવાનું કે ભાઈ, અમોએ આપેલી લેખિત પરીક્ષા સંબંધિત વિગતો નીચે મુજબ છે. કારણ કે આપણને એવું કહેવામાં આવ્યું છે કે તમે જે અરજી કરો તેમાં તમારું નામ, કન્ફર્મેશન નંબર, પ્રશ્ન પુસ્તિકાનો ક્રમ કે એનો જે કાંઈ પણ સિરીઝ કોડ છે એ બધી વાત લખવાની. એટલે એ બાબત આપણે બીજા પેજમાં લખીએ કે ભાઈ, વધુમાં આપ સાહેબશ્રીને જણાવવાનું કે અમોએ આપેલી લેખિત પરીક્ષા સંબંધી વિગતો નીચે મુજબ છે. ફરીથી તમારું નામ લખો, અરજી ક્રમાંક, હવે જો ધ્યાન આપજો, અરજી ક્રમાંક દરેક ઉમેદવારોનો અલગ અલગ હશે, પણ એટલી વસ્તુ કોમન હશે. જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક ઓબ્લિક કરીને તમારો જે નંબર હોય એ તમારે લખવાનું. કન્ફર્મેશન નંબર લખો, ચોથા ક્રમાંકે રોલ નંબર લખો, પાંચમા ક્રમાંકે પ્રશ્ન પુસ્તિકાનો કોડ લખો, એ આવે, બી આવે, સી, ડી, જે પ્રકારનો તમારો પ્રશ્ન પુસ્તિકાનો કોડ હોય તે.
અને જન્મ તારીખ અને મોબાઈલ નંબર પણ લખો. મોબાઈલ નંબર અને જન્મ તારીખ એટલા માટે કે કદાચ તમારી સાથે કન્ફર્મેશન રોલ નંબરની સાથે માહિતીમાં જન્મ તારીખ અને મોબાઈલ નંબર હશે તો ઇઝીલી આ કામ થશે. તો આટલું તમારે લખવાનું છે. હવે આટલું લખ્યા પછી છેલ્લે એવું લખો કે ભાઈ આ સાથે જરૂરી દસ્તાવેજોનું બિડાણ સામેલ છે. બિડાણ સામેલ છે, આપણે બિડાણ લખવું પડશે. બિડાણ એટલા માટે લખવું પડશે કારણ કે તમને કીધું છે કે કોલ લેટરની કોપી તમારે જોડવાની છે, વત્તા ડિમાન્ડ ડ્રાફ્ટની જે કોપી છે, ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ પણ તમારે જોડવાનું છે. એટલે આ અરજીની સાથે આપણે બિડાણ જોડશું. આ સાથે જરૂરી દસ્તાવેજોનું બિડાણ સામેલ છે જે આપ શ્રીને વિદિત થાય. અહીંયા પૂર્ણ વિરામ કરો, બરાબર? ડાબી બાજુ આભાર સહ પૂર્ણ વિરામ લખો. અહીંયા લખો આપનો આભારી. કેટલાક વિદ્યાર્થીઓ વિશ્વાસુ પણ લખે, પણ અહીંયા વધારે સારા રીતે આપનો આભારી વધારે સુટેબલ થશે. આપનો આભારી લખીને કોમા કરો, બરાબર? કોમા કરો. પછી શું કરો કે તમારે અહીંયા તમારું ફરીથી નીચે નામ લખવાનું છે અને આપનો આભારી અને નામ એ બંનેની વચ્ચે જે જગ્યા હોય એમાં તમારે તમારી સહી કરવાની છે. તમારી સહી સાથેની અરજી કરો. તમારી જે સહી થાય છે એના સિદ્ધાંતમાં અહીંયા તમે લખો બિડાણ. બિડાણમાં તમે કઈ કઈ વસ્તુ આપી છે અરજીની સાથે આપવાના છો, તો કે ભાઈ રીચેકિંગ ફી અંગેનો ડિમાન્ડ ડ્રાફ્ટ, તો નંબર એક કરીને લખી નાખો. નંબર બે કોલ લેટરની નકલ, ત્રણ અને ત્રીજી અરજીની નકલ, જે તમે અરજી કરી હોય એ સમયે પણ તે તમે એની પીડીએફ સાચવી હોય તો એ પણ એની કોપી કાઢવાની. તો આ રીતે તમારે અરજીનું આખું માળખું તૈયાર થાય. આટલું લખ્યા પછી આ અરજીની સાથે ડિમાન્ડ ડ્રાફ્ટ જોડી દો, વત્તા કોલ લેટર છે એની નકલ જોડી દો અને અરજીની નકલ પણ જોડી અને એની બે ઝેરોક્સ કોપી કરાવી લ્યો. એ ઝેરોક્સ કોપી સાથે તમે પોતે જે આવો અથવા તમે જે રીતે કુરિયર કરવા માંગતા હો તો એ કરી દો. બે કોપી એટલા માટે કે ભાઈ એક ત્યાં એ લોકો સ્વીકારે છે, રજિસ્ટ્રી કરે છે, એની કોપી આપણને પરત આપશે. તો જો આ આખો નમૂનો છે દોસ્તો, એકદમ સરળ છે, ગભરાવાની જરૂર નથી. આની સોફ્ટ કોપી અમે ટેલિગ્રામ ઉપર, વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ ઉપર અને ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર આ નમૂનો મૂકીએ છીએ. તમે એમાંથી જોઈ અને પોતાની રીતે આવા મેં તમને જણાવ્યું એ મુજબ કોરા પેજ ઉપર લખી અને અરજી કરો. બીજી એક ખાસ વાત ફરીથી તમને યાદ દેવડાવું કે ભાઈ તહેવારો હોવાને લીધે આ કામમાં ઉતાવળ રાખજો, બિલકુલ પણ ડીલે કે આળસ ન કરતા, કારણ કે કદાચ એક દોઢ બે માર્ક્સથી પણ તમને જો ફેરફાર થવાનો હોય તો એ ફાયદો થશે. ચાલો ફરીથી મળશું દોસ્તો. જય ભારત, જય હિન્દ. અને સાથે કેટલા માર્ક્સ આવ્યા છે એ પણ કમેન્ટ્સમાં અચૂકપણે જણાવજો. Thank you.